નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસની જન આક્રોશ રેલીનું નબીપુરના કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું, કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા. હાલમાં ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી રહી છે, જે અંતર્ગતમાં આ રેલીએ આજે ભરૂચ જિલ્લામાં પ્રવેશ કર્યો હતો. આ રેલી આજે ભરૂચ શહેરમાં થઈ દયાદરા, કોથી અને હિંગલ્લા થઈ નબીપુર ખાતે નેશનલ હાઈવે ઉપર ઝનોર ચોકડી ખાતે પહોંચી હતી, જ્યાં કોંગી કાર્યકરો દ્વારા ફૂલહારથી સ્વાગત કરાયું હતું. આ રેલીમાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, નબીપુરના તાલુકા સભ્ય શકીલ અકુજી અને પૂર્વ સાંસદ અહમદ પટેલની પુત્રી મુમતાજ પટેલ જોડાયા હતા. રેલીનું સ્વાગત કર્યા પછી રેલી આગળની યાત્રા માટે પ્રસ્થાન થઈ હતી. Patvi Gujarati news reporter માંચ મોહસિન કારા.